Sonalika DI35 tractor ભાઈને વેચવાનું છે, જે વિડીયોની અંદર તમે જોઈ શકો છો. Sonalika DI35 tractor, આ ટ્રેક્ટર ઉદયરાજભાઈને વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો, જેથી ટ્રેક્ટરની તમને પૂરેપૂરી માહિતી મળી જાય. બાકી તમે ટ્રેક્ટરની ક્લિયર કટ કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો. ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. જે કન્ડિશનમાં વિડીયોમાં ટ્રેક્ટર તમને જોવા મળે છે તે જ કન્ડિશન રૂબરૂમાં તમને જોવા મળી જાય છે. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે વિડીયો આખો જોજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને ખેડૂત ભાઈઓ, તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આ બીજા વાહનોના વિડીયો ચેનલ ઉપર આવતા હોય એ તમને મળી જાય. તો વાત કરીએ સોનાલિકા ટ્રેક્ટરની, તો આખું સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર રહેશે. બાકી ક્લિયર કટ કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો. સેન્ટર ગેરમાં ટ્રેક્ટર રહેશે. મોડલની વાત કરું તો મોડલ છે 2010નું. જે તમે સોનાલિકા tractor જોઈ શકો છો તે 2010નું તમને મોડલ જોવા મળી જાય છે. બાકી ટાયર કન્ડિશન વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો અને કલર કન્ડિશન પણ વિડીયોમાં તમે જોઈ શકો છો. આગળના ટાયર સારી કન્ડિશનમાં જોવા મળી જાય છે અને મોટા ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળી જાય છે. બાકી જે કન્ડિશનમાં વિડીયોમાં તમે ટ્રેક્ટર અને કન્ડિશન જોઈ શકો છો તે જ કન્ડિશનમાં રૂબરૂમાં તમને જોવા મળી જાય છે. કલર કન્ડિશન પણ સારી રહેશે. બાકી સીટ, છત્રી, પંખા વિડીયોમાં તમે જોઈ શકો છો, એકદમ સારા છે. બાકી કોઈ જાતનો ખર્ચો છે નહીં. અત્યારે હાલ પૂરતો રનિંગ કન્ડિશનમાં sonalika tractor જોવા મળશે. મોડલ 2010. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 2,10,000. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવી છે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. હવે એ ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ રાણીધર, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ અને ઉદયરાજભાઈ પાસે તમને આ સોનાલિકા tractor જોવા મળી જાય છે. ટ્રેક્ટરનો ઓનર ઉદયભાઈનો કોન્ટેક્ટ નંબર મેં વિડીયોની નીચે આપી દીધેલો છે. જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જતાં પહેલાં તેનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો ટ્રેક્ટરના ઓનર ઉદયરાજભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.